શબરી વાટું જોતી મારા રામની રે.
નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ R.B.kathiyawadiમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. મિત્રો, આજે કરાવીશું તમને ડાંગ જિલ્લાની અંદર આવેલ પંપા સરોવરની મુલાકાત. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે. તમારા વિડીયો પસંદ આવે તો લાઇક કરો, તમારા અન્ય ગ્રુપમાં શેર કરો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી આપજો. તો મિત્રો, આ વિડીયો ડાંગ જિલ્લામાં આવેલ પંપા સરોવરનો છે. તો મિત્રો, વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે, તો વિડીયોના અંત સુધી પૂરેપૂરો જોજો. તો મિત્રો, ચાલો કરીએ ડાંગ જિલ્લાના જંગલની સૈર અને પંપા સરોવરના દર્શન.
વનમાં બાંધી નાની એક ઝૂંપડી રે.
તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ ઘોર જંગલની અંદર નાનકડું એવું ગામ કેવું સુંદર મજાનું શોભી રહ્યું છે. અને મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ પંપા સરોવર. તો મિત્રો, ચાલો કરીએ પંપા સરોવરની મુલાકાત. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણે એક્ઝેક્ટ પંપા સરોવરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. મિત્રો, અહીં એન્ટ્રી લેતા જ સામે એક સુંદર મજાનો નજારો દેખાય છે. મિત્રો, એક સાઈડમાં નાનો એવો પાર્કિંગ એરિયો છે. મિત્રો, બાજુમાં એક રસ્તો જાય છે જે સીધો અંદર નદીની અંદર ઉતરે છે. મિત્રો, અને નદીની અંદર મિત્રો હું તમને વિડીયોની અંદર બતાવું છું કે સુંદર મજાનો નજારો છે અને એક નાવાની એક અનોખી મજા આવે એવું સ્થળ છે મિત્રો. પણ અત્યારે પાનખર ઋતુ એટલે કે ઉનાળો આવી ગયેલો છે અને અત્યારે અહીંયા નદી સુકાઈ ગયેલી છે મિત્રો, અને પાણી પડતર છે એટલા માટે અમે નાહ્યા નથી. પણ તમારે જો આ વિસ્તારમાં જવું હોય, પંપા સરોવરની મોજ માણવી હોય તો મિત્રો ચોમાસાની અંદર અથવા તો દિવાળીની સિઝનમાં જશો તો તમને ખૂબ જ આનંદ આવશે. તો મિત્રો, આ વાતની ખાસ નોંધ લેજો કે તમે પંપા સરોવર જાઓ તો ચોમાસું અથવા તો દિવાળીની રજા પસંદ કરજો જવા માટે, તેથી તમને આ સુંદર નજારાની મોજ માણવાની એક ખૂબ જ અનોખી મજા આવશે મિત્રો. અને એને જંગલ વિસ્તાર હોવાથી ચોમાસાની અંદર એક હરિયાળી દેખાય છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અંદર એન્ટ્રી કરતાં જ, નદીની અંદર એન્ટ્રી કરતાં જ હનુમાનજી મહારાજ બિરાજમાન છે સામે અને એક સુંદર મજાનો ઘાટ બનાવેલો છે મિત્રો. અહીં કદાચ ચોમાસાની અંદર આ નદી વહેતી હોય ત્યારે નાહવાની ખૂબ જ આનંદ આવતો હશે એવું મને લાગી રહ્યું છે મિત્રો. ઉપરની સાઈડ એક ડેમ બનાવેલો છે અને નીચે ઘાટ બનાવેલો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો અત્યારે પણ પાણી ભરેલું જ છે, પણ પાણી પડતર હોવાથી અંદર નાહી શકાય તેવી પરિસ્થિતિ નથી. તો દોસ્તો, આપ જ્યારે જાઓ ત્યારે ઋતુ ધ્યાનમાં રાખીને જજો, જેથી કરીને તમને એક આ જંગલના અનોખી મજા માણવાની મોજ આવે મિત્રો.
जाने वाले रघुवीर को प्रणाम हमारा कह देना। जाने वाले रघुवीर को प्रणाम हमारा कह देना, प्रणाम हमारा कह देना, सीताराम हमारा कह देना। जाने वाले रघुवीर को।